ભારતીય સંસ્કૃતિમાં અનેક તહેવારો અને વિવિધ સમાજની ઉજવણીનું એક અનેરું મહત્વ રહેલું હોય છે. ત્યારે પાટણ શહેરના કનસડા દરવાજા પાસે આવેલ ઉચ્ચોલાવાસ ખાતે ઠાકોર સમાજના પરિવારની વર્ષો જૂની પરંપરા મુજબ સમૂહમાં ટોપલિયા ઉજાણી નીકળે છે. આ ઉજાણી વર્ષોથી પરંપરા અનુસાર દર વર્ષે ચૈત્રી સુદ નોમના પવિત્ર દિવસે ઉચ્ચાલાવાસથી ટોપલા ઉજાણી નીકળી જોગણી માતાની ટેબી પર જાય છે. ત્યાં જઈ માતાજીને પ્રસાદ ચડાવવામાં આવે છે. માતાજીનો હવન થાય છે અને આખો દિવસ ટેબી પર પસાર થાય છે અને સાંજે બહેનો ટોપલા સાથે પરત ફરી વર્ષો જૂની માતાજીની પરંપરા અને કરવટાને અકબંધ રાખી માતાજીની શ્રદ્ધાનો અપાર પરચાના દર્શન કરે છે.
અમારા વર્ષોથી અમારા વડવાઓ આ ઉચલની ઓબલીઓ કહેવાય. અહીં બધો વસવાટ હતો. એ પાટણમાં ઉચલના વાસમાં વસવાટ કર્યો, એટલે એ લોકો અહીંયા ચૈતર મહિનાની આઠમના દાડે નિવેદ કરવા માટે કાયમ માટે આવે. એ ચીલે અમે ચાલુ રાખ્યું છે અને અમે છેલ્લા કેટલાય વર્ષોથી ઉજવણીનો વ્યવહાર ચાલુ કર્યો. એટલે વર્ષો અમારા વડવાઓ અહીં વસવાટ હતો, એ પાટણમાં ઉચલના વાસમાં આવ્યા અને અહીંયા નિવેદ માટે અમે કાયમ માટે વર્ષોથી ઘરે આવીએ. નિવેદની અંદર અમારા માતાજીનો કોઈ બધી મીઠાઈ લાવે, કોઈ લાપસી બનાવે, હવ હવના પ્રમાણે કોઈ પૂરી બનાવે, હવ હવના મત પ્રમાણે લોકો નિવેદ લાવે.
છેલ્લા 100 વર્ષથી, મારી ઉંમર લગભગ 65 વર્ષથી, 66 વર્ષ, 66 વર્ષથી હું જોઉં છું કે અહીં અમારે વર્ષોથી પરંપરા મુજબ ઉજવણી નીકળે છે અને નિવેદ ચડે છે અને આખો દિવસ બહાર રહેતા હોય બધા. આખા મહેલાના 70-80 ઘરનો મહેલો છે અને એમને નિવેદ હોય થાય છે.